આ જે લંગડાતા શખ્સો ચાલી રહ્યા છે તે સિખલીગર ગેંગના ચોરીને અંજામ આપતા શખ્સો છે. આ ત્રણ જણા પાટણમાં આતંક મચાવી રહ્યા હતા અને ઘરફોડ ચોરીને અંજામ આપી રહ્યા હતા. પાટણ પોલીસે આ ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે અને જાહેરમાં જે જગ્યાએ ઘરફોડીની ચોરીનો જે અંજામ આપ્યો હતો તે જગ્યાએ જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. આ સિખલીગર ગેંગના સભ્યો ડુક્કર પકડવાને બહાને રેકી કરતા હતા અલગ અલગ સોસાયટીઓ અને જ્યારે પોલીસના સકંજામાં આવ્યા ત્યાર પછી પોલીસે બરાબરની તેમની સરભરા કરી હતી અને ચાલી પણ શકતા ન હતા. આ લંગડાતા ચાલી રહેલા આ શખ્સો છે સિખલીગર ગેંગના. પોલીસે ઝડપી.